આમ જોઈ લ્યો, કાંઈ ઘટે એવું નહીં. એવો બાપ રે બાપ ની માને, આવું આપણા ગુજરાતમાં હોય તો ભૂકા કાઢી નાખે. નાસ્તામાં છે આપણે પુલાવ છે, પછી સૂકી ભાજી છે, પછી પૂરી છે, પછી કેળા છે અને તરબૂચ છે. અને જો બધા લોકો અત્યારે એને નાસ્તો કરવા આવી ગયા. આપણે ફૂલ પહાડી વિસ્તારમાં આવી ગયા અને જો અહીંયા હેને ગાડી ઉપર ચડાવી દીધી અને જો મસ્ત મજાનું લોકેશન છે. ઓલા પહાડેથી એને આપણે આગળ વી આયા છે ને અહીંયા તમને હેને બાહુબલી પહાડ દેખાડું. જો આ હે ને સામે રહ્યો ની બાહુબલી પહાડ છે. મિત્રો બધા એને ભૂખા થયા હતા તો જો બધા એને પાવભાજી મગાવી લીધી અને મસ્ત મજાની જો બધા ચાલુ કરી દીધી. પાણી બધું છે નીચે જાય, તમે જો ઝરણા ઘોણે. આ તલાવમાં એવું કહેવામાં આવે કે આ પાણી રહ્યું ને ક્યારેય ખાલી જ નથી થતું, એને ચાલુ ને ચાલુ હોય એમના. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો આજે મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા વિશાલભાઈના ઘરે અને અહીંથી આપણે જવાનું છે ઉદયપુર. તો જો આપણી સાથે વિશાલભાઈ, હું કે વિશાલભાઈ, હું કે નિલેશભાઈ, જો આપણી સાથે સુકાભાઈ. તો આટલા લોકોને મિત્રો આપણે જવાનું છે ઉદયપુર અને બે જણા છે, એક થાને અને એક ચોટીલા છે. તો એ બે ભાઈ બંને લઈ જવાના છે અને અહીંયા જઈને આપણે ફૂલ મોજ કરવાની છે. તો ચાલો ફટાફટ એને હવે આપણે નીકળી ઉદયપુર બાજુ. ફાઇનલી મિત્રો 3 કલાક થઈ ગઈ અને આપણે અમદાવાદ વટી ગયા ને એનાથી થોડાક આગળ આવ્યા ને તો આપણો ઘોડો છે ને ભૂખો થઈ ગયો છે. તો એને હે ને આપણે ખવડાવવા એને ઊભો પેટ્રોલ પંપે રાખી દીધો છે ને જો ફૂલ ટાંકી કરાવવાની છે અને પછી આપણે નીકળવાનું છે આપણે જ્યાં આપણે જવાનું અહીંયા. જોઈ લ્યો અત્યારે ડીઝલ પૂરવાનું ચાલુ થઈ ગયું છે અને ડીઝલમાં હજી આપણે કેટલાનું પૂરવાનું છે ચશ્મા વગર દેખાણું નથી. અત્યારે કાંઈક આપણે 2300નું એમ પૂરાઈ ગયું છે અને ફરી પાછું એને ફૂલ થઈ જાય ને એટલે ફરી પાછું નીકળવાનું હોય આપણે જ્યાં જવાનું ત્યાં. તો ફટાફટ નીકળીએ. તો ફાઇનલી મિત્રો પોગી ગયા છે આપણે ઉદયપુરમાં ને આપણે એના જો અહીંયા રોકાવાનું છે, આવી કાંઈક હોટલ છે અને આપણે સ્કોર્પિયો એને સાઈડમાં રાખી દીધો, જે અત્યારે એને અંધારાનો દેખાતો નથી. અને પોગી ગયા છે આપણે ઉદયપુર ને અત્યારે મિત્રો આપણે અહીંયા હોઈ જવાનું છે અને સવારે પછી નીકળવાનું છે. તો ચાલો ફટાફટ હવે એને રૂમમાં હેલા જઈએ. મિત્રો પોગી ગયા છે આપણે ઉદયપુરમાં ને અત્યારે મિત્રો વાગી ગયા છે કંઈક જો કેટલા વાગ્યા છે, 2:57 થઈ ગયા છે. ને મિત્રો મસ્ત એક હોટલ રાખી લીધી ને જો વિશાલભાઈની બધા હવે હુવાની તૈયારી કરે છે. તો આપણે પણ હુઈ જઈએ અને સવારે મિત્રો એને ફ્રેશ થઈને ક્યાંક રખડવા હેલા જઈશું. તો હે ને અત્યારે હુઈ જઈએ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું સવાર પડી ગયું અને વાગી ગયા 8 ને હજી જો આ બધા હુતા હે તો બધાને ઉઠાડીને તમને બધાને ગુડ મોર્નિંગ. અને આનું એક વ્યૂ મસ્તીનું હોય જો અહીં વિશાલ જો હૂતો હે બેઠો થાય.
જો અત્યારે બધા કે હોવા દે ને આપણે સુખાભાઈ જગાડી. સુખાભાઈ જાગો ને, ઉજાગરો હે. જો આ મસ્ત મજાનું લોકેશન છે અને આજે આ બેન આપણે જગાડી, જો જાગીએ તો લગભગ તો મને લાગે જાગશે નહીં. જાગે. જો આ બધા આ બાજુ બોલો એમ હું નામ એનું નામ હું ભૂલી જાઉં, મને નામ એનું નહીં આવડતું યાદ. અય બેઠો થા. જો ભાઈ જાગતો નહીં, તમને લોકેશન બતાવો મિત્રો, મસ્ત મજાનું લોકેશન છે. જો આવું કાંઈ કે સ્વિમિંગ પુલ એ બધું છે. હવે મિત્રો એને મસ્ત મજાના છે ને આપણે નાઈ વારી, કારણ કે એને ઉઠાય એટલે નાવું પડે ને નાઈ વારી અને પછી એને આપણે નાસ્તો કરવા એલા જઈએ. મિત્રો આપણે એને મસ્ત મજાના ફ્રેશ થઈને આપણે નીચે હોલમાં વીઆઈ અને જો અત્યારે આપણે એને નાસ્તો કરવાનો, જો બધા લોકો અત્યારે બેસી ગયા છે અને કંઈક આ બધા લોકો નાસ્તો કરી રહ્યા અને ફૂલ એન્જોય કરવાનો છે મિત્રો. અને તમે કોમેન્ટ કરતા રહેજો કે આપણે નવા નવા લોકેશન ઉપર ક્યાં જઈએ અને કઈ જગ્યાએ ફરી આવવું છે, તમે કોમેન્ટ કરતા રહેજો. જો બધા લોકો અત્યારે નાસ્તો કરવા બેસી જાય, નાસ્તો આપણે ઓર્ડર કરી નાખ્યો, જો બીજા લોકો છે ને નાસ્તો કરી રહ્યા છે તો કોમેન્ટ કરી દેજો આપણે એને હવે નેક્સ્ટ જગ્યા ક્યાં જઈએ. મસ્ત મજાનો મિત્રો છે ને નાસ્તો કરવા આપણે આવી ગયા. જો બધા લોકોએ નાસ્તો લઈ લીધો અને નાસ્તામાં છે આપણે પુલાવ છે, પછી સૂકી ભાજી છે, પછી પૂરી છે, પછી કેળા છે અને આપણે શું કહેવાય તરબૂચ છે. અને જો બધા લોકો અત્યારે એને નાસ્તો કરવા આવી ગયા અને ફૂલ મોજ કરે અને કંઈક આવો નાસ્તો હોય તો અત્યારે મિત્રો આપણે નાસ્તો કરી લેવી. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરીને આપણે બહાર આવીએ અને મિત્રો રાતે તમને છે ને આપણે જ્યાં હોટલ રોકાણાની બતાવી નતો ગયો, કારણ કે અંધારો ફૂલ હતો. અત્યારે તમને હોટલ બતાવું. જો આપણે છે ને આ હોટલમાં રોકાણ હતા અને કંઈક આવી હોટલ હતી, મસ્ત મજાની મિત્રો મજા આવી ગઈ. અને એનું એક વાતાવરણ તમે જુઓ, કાંઈ ઘટે એવું નહીં, મસ્ત મજાની ઝાકળ આવે ને ઝીણા ઝીણા સાંટા આવે, કાંઈ ઘટે એવું વિશાલભાઈ?
કાંઈ ઘટે એવું નથી ભાઈ. અહીંના પહાડ એને એકદમ મસ્ત મજાના છે, જોઈ લો. અત્યારે જો વાતાવરણમાં ઢકાઈ ગયા છે, આમ જો થોડીક ધુમ્મસ આવે છે ને એટલે પહાડ ઢકાઈ ગયા. જો
આવું કાંઈક યાર મિત્રો, હજી અમે નક્કી નથી કર્યું કે ક્યાં ફરવા જઈએ, પણ અત્યારે નાસ્તો બાસ્તો કરી લીધો ને હવે બધા નક્કી કરશું કે ક્યાં જગ્યાએ ફરવા જવું. અને આ હોટલમાં રોકાણ હતા. નીચે મિત્રો આપણે બે બે ને થાકી ગયા ને તે આપણે આવી ગયા ઉપર ને તમને અહીંનો એક નજારો બતાવો. આમ જોઈ લ્યો, કાંઈ ઘટે એવું નહીં. એવો બાપ રે બાપ નીમાને આવું આપણા ગુજરાતમાં હોય તો ભૂકા કાઢી નાખે. નીમાને લોકેશન તમે જો અને મસ્ત મજાનું લોકેશન છે. અને આ જો સ્વિમિંગ પુલ છે, તમે જો તો તમે બધા હારી હારી કોમેન્ટ કરો એટલે હે ને આપણે આ સ્વિમિંગ પુલમાં ધૂમકો મારવાનો હોય, ફૂલ બાકાજી કી બોલાવીને. એને તમે પહાડ જુઓ કેવી ધુમ્મસ છે. અને મિત્રો વાગ્યા કેટલા તમને કહું, અત્યારે 11 વાગ્યા તોય તમને એમ ન થાય કે અત્યારે 11 વાગ્યા હશે, સવાર જેવું જ લાગે, કાંઈ ઘટે એવું નહીં. એટલે હે ને ક્યારેક ક્યારેક આવતા રહેજો આ બાજુ, જો મજા આવી જાય એવું છે. ફાઇનલી મિત્રો બધા હે ને મસ્ત મજાના હે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાય ને બાબલા જેવા બધા રેડી થઈ ગયા ને જો આપણે એને બ્લેક ઘોડાને પણ કાઢી લીધો છે. અને આપણે હવે મિત્રો હવે ક્યાંક ફરવા જવાનું, તમને લાડદાન એને હોટલ બતાવી દો. જો અમે કંઈક આવી હોટલમાં રહેતા, મસ્ત મજાની હતી. રૂમનો સીન તો તમે આગળ જોયો દેશે. અને બધા અત્યારે નાઈ ધોઈને રેડી થઈ ગયા છે. જો બ્લેક ઘોડાને કાઢી લીધો અને અત્યારે ક્યાંક એને રખડવા જાય, ક્યાં જાય નક્કી નથી. જે આપણે પ્રતાપભાઈ છે ને એ અમને લઈ જશે. તો ચાલો હવે રખડવા એલા જાય.
અત્યારે મિત્રો આપણે આવી ગયા છે જો મસ્ત મજાના હે ને પહાડી વિસ્તારમાં આવી ગયા ને જો અત્યારે બધાનું હે ને ફોટો શૂટિંગ ચાલુ. જો વિશાલભાઈ વહી ગયા છે અને જો પોઝ આપે છે અને કાંઈક આવા પહાડી વિસ્તાર તમે જોઈ શકો અને મજા આવી જાય એવું છે લોકેશન અને કાંઈ ઘટે એવું નહીં. જો આ ભાઈ અત્યારે ફોટો પાડે વિશાલભાઈનો, તમે જોઈ શકો મસ્ત મજાના બધા પોઝો આપે છે અને આપણે પણ પાડવાના છે, મોજ કરવાની છે. ફાઇનલી મિત્રો આપણે ઓલી જગ્યાએથી ફોટા પાડીને એને આપણે ફૂલ પહાડી વિસ્તારમાં આવી ગયા અને જો અહીંયા ગાડી ઉપર ચડાવી દીધી અને જો મસ્ત મજાનું લોકેશન છે અને સાંટા પણ મિત્રો એને અત્યારે ચાલુ થઈ ગયા. જો કેવું વાતાવરણ, બધા એને અત્યારે ગાડીમાં બેસી ગયા કે અમે પલરી હી. તો હું એક ખાલી વિડીયો બનાવવા બાર જોઈ લ્યો આવું કાંઈક ગાડી મસ્ત ચાલુ કરી નાખી, મસ્ત લોકેશન હે મિત્રો. તો ચાલો ફટાફટ ફોટા પાડીને પછી મળીએ.
દુનિયા ગઈ પહાડ મેં, હમ ચલે
પહાડ મેં. મિત્રો આપણે ઓલા પહાડેથી એને આપણે આગળ વીઆયા હે ને અહીંયા તમને હે ને બાહુબલી પહાડ દેખાડું. જો આ હે ને સામે રહ્યો ની બાહુબલી પહાડ. હવે આ નામ કોને પાડ્યું હોય ને કઈ રીતના થયું એ તો આપણને નથી ખબર. કહેવાય એ કે આ બાહુબલી પહાડ હે. અને જો અત્યારે બધા હે ને ગાડી હે ફોટો બોટો પાડે ને મસ્ત પહાડનું લોકેશન જો ધુમ્મસ છે નકરી, આમ જો કાંઈ ઘટે એવું નહીં. જો લોકો અત્યારે જઈ રહ્યા છે ટુરિસ્ટ અને આવું કંઈક તલાવ છે, તમે જોવો કાંઈ ઘટે એવું નહીં, મજા આવી જાય એવું છે. બાહુબલી હિલ પહાડથી આપણે વીઆયા હે ને અત્યારે મિત્રો બધા એને ભૂખા થયા હતા તો જો બધા એને પાવભાજી મગાવી લીધી અને મસ્ત મજાની જો બધા ચાલુ કરી દીધી. સુખાભાઈ એને બહુ ભૂખા થયા હતા તમે જો, કારણ કે એને સહેજ માથું દુખવા માંડ્યું હતું, બાકી કાંઈ નતું. જો અત્યારે બધા ખાવા માંડ્યા ને અહીંની પાવભાજી કંઈક આવી છે. પાવભાજી ખાઈને મિત્રો આપણે આવી ગયા એ ફતેહસાગર તલાવમાં. તમે જો અત્યારે એને વરસાદ આવી રહ્યો હોય અને બધા એને ફોટા પાડે, તમે જો બધા ફોટા પાડે અને કંઈક આવું હોય અને મજા આવી જાય એવું છે મિત્રો તલાવ. પણ છે ને આમ વરસાદ આવે ને તો મજા ના આવતી. જો આ ભાઈ એને ફોટો પાડે, તમે જો તો નિલેશભાઈ કેવી સ્ટાઇલમાં રહી ગયા. આવી પોસ્ટ તો દેતા મને ના આવડતું બોલો. ફતેહસાગરની આગળ આપણે આવી ગયા ને મિત્રો અહીંયા એને વરસાદ ચાલુ હોય ને એટલે મજા બગાડી નાખી. બાકી જો અહીંયા મોટી જબર ડોલ્ફિનનું મોઢું છે, જે આપણે દુકાન છે, આ બાજુ મગર છે અને આવું કંઈક નજારો છે, જોવા લાયક નજારો છે, તમે જોઈ શકો. પણ હેને થોડોક વરસાદ ઘાણી કરે અને બીજું કાંઈ વાંધો નથી, વરસાદ ઘાણી કરે, બાકી મજા આવે એવું છે. જો તલાવ કેવું મસ્ત મજાનું છે, કાંઈ ઘટે એવું નહીં. એટલે તમે એકદમ એને જરૂરથી અહીંયા આવજો, મજા આવી જશે. જો કે આગળ મેં તમને જેમ ફતેહસાગરનું તલાવ બતાવ્યું ને એ મિત્ર તલાવ હે ને અત્યારે ફૂલ ભરાઈ ગયું છે અને જો ઝરણા હે ને વહે, કેમ કે પાણી એને ફૂલ તલાવમાં આવી ગયું છે ને પાણી બધું છે નીચે જાય. તમે જો ઝરણા કોણે કેવું એકદમ જાય, જો અવાજ કેવો આવે સાંભળો, કાંઈ ઘટે એવું નહીં, ફૂલ તલાવ ભરાઈ ગયું છે. અને મિત્રો આ તલાવમાં એવું કહેવામાં આવે કે આ પાણી રહ્યું ને ક્યારેય ખાલી જ નથી થતું, એને ચાલુ ને ચાલુ હોય એમના આવું કાંઈ ખ્યાલ જોજો.
ફાઇનલી મિત્રો ફતેહ સાગરનું તલાવ જોઈ લીધું, તમને ઝરણું પણ બતાવી દીધું ને હવે મિત્રો ગાડીમાં બે ગયા ને ધીમે ધીમે હે ને હવે આપણે હોટલ બાજુ જવાનું છે, કેમ કે એને વરસાદ બહુ ઘણી કરે છે અને મજા પણ આવી ગઈ છે. એવું નથી કે મજા ના આવી, મજા પણ આવી ગઈ છે. અને હવે નીકળી આપણે હોટલ બાજુ ધીમે ધીમે. તો બધા લોકો ગાડીમાં બેસી ગયા છે, આ એક નંગ ક્યાંય હમાતું જ ન. તો ચાલો હવે હોટલે મળીએ. ફાઇનલી મિત્રો 5:30 વાગી ગયા અને આપણે જો પોગી ગયા ફરી પાછા હોટલે ને સ્કોર્પિયન લઈ લીધો અંદર ને કંઈક આવી હોટલ હતી. અને મિત્રો થાકી ગયા અને સાંટા પણ હેરાન કરી નાખ્યા એવા છે. હવે ઘડીક રૂમમાં એલા જઈએ, આરામ બારામ કરીએ, વિડીયો બીડીયો એડિટ કરી નાખી. એટલે હે ને આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી.